નહીં, હજી આવી નહીં.
હાય.
અરે, કેટલી વાર લગાડી? ક્યાં હતી તું?
અરે યાર, ઘરે મમ્મી આમ તેમ થાય તો હું ગુલ્લી મારીને નીકળું ને. એનીવેઝ, એ બધું છોડ, તું પેલા 5000 રૂપિયા લાવ્યો કે નહીં?
હાલ આવ્યો, પણ તારે શું કરવા છે શું એટલા પૈસા?
અરે, તને તો ખબર જ છે ને, આજકાલની ગર્લ્સને કેટલા બધા પૈસા જોઈએ, બધી વસ્તુ લાવવાની હોય. મારી ફ્રેન્ડ હમણાં નવું વન પીસ લઈને આવી તો પછી મને પણ ના જોઈએ? અને એ બધું બોયફ્રેન્ડ જ આપે ને, તો આપ મને પૈસા.
આવી ફ્રેન્ડની દેખાદેખી ન કરાય.
જૈન, તારે મને પૈસા આપવા છે કે નહીં? તારે આપવા હોય તો આપ, આવી રીતે ફાલતુ નાટક નહીં કર.
અરે, હું પૈસા આપવાની ના નથી પાડતો, નાટક નથી કરતો, પણ આપણે પૈસા એટલા બધા આમ ઉડાડા ઉડાડ ન કરાય.
મને તો જોઈએ.
હાલે, સાચવીને વાપરજે, ખોટા ખર્ચા ના કરતી.
ઓકે. હા, અરે મારી જાન, હું એવા કોઈ ખોટા ખર્ચા નહીં કરું. અને thank you. હા, અને સાંભળ, હું અત્યારે જાઉં છું, આપણે પછી સાંજે શાંતિથી મળીએ, હે ને?
ઓકે, બાય.
ચલ, બાય બાય.
એની છે ને અડધો કલાકથી મને બોલાવ્યો છે અને બસ રાત જોવડાવે છે. અરે.
હાય.
હા એની,
હાય.
કેમ અચાનક જ મને અહીંયા બોલાવી લીધો?
અરે, મારા માસી છે ને એ બીમાર છે, તો મારે આજે એમને મળવા જવાનું છે અને આપણે ત્યાં જઈએ એટલે કંઈ ખાલી હાથે તો ના જવાય, એટલે મારે એમને થોડાક પૈસા આપી અને એમની હેલ્પ કરવી પડશે યાર. તો મને તો 2000 રૂપિયા આપને.
તારું એને આવું જ હોય યાર, તારે જ્યારે હોય ત્યારે તું પૈસા જ માંગતી હોય, બીજું કંઈ કામ નથી તારી પાસે?
અરે પણ મારા પપ્પાએ મને જે પોકેટ મની આપેલી એ આ વીકમાં ખર્ચ થઈ ગઈ અને પાછું મારે એમની પાસે મંગાશે પણ નહીં, સો પ્લીઝ.
હા હા, ચાલ હાલે. પણ જો ધ્યાનથી વાપરજે, બરોબર?
હમ.
પછી ખોટા ખર્ચા નહીં કરતી અને પૈસા સાચવીને જ વાપરવાના. હાલે.
ઓકે.
ધ્યાન રાખજે તારું હો ખાસ.
હા, thank you.
કંઈ વાંધો નહીં, ચાલ.
હા, બાય.
બાય.
ચલ, આજે તો 7000નો મેળ પડી ગયો. બસ આવી જ રીતે મુર્ગા મળ્યા કરે ને તો મારે પપ્પા પાસેથી બી પૈસા નહીં માંગવા પડે અને પાર્ટી જ પાર્ટી, જલસા. હા, બાકી. હાય.
હાય, બેસ તું પણ.
નહીં, હું તો આજે બહુ ખુશ છું, હું બેસવાની નથી, ઊભી જ રહેવાની છું.
હા, એ તો મેં નોટિસ કર્યું, બટ શું વાત છે તો કે?
હમ. અરે, આજે આપણી પાર્ટીનો મેળ પડી ગયો છે, 7000 કોરાકટ લઈને આવી છું.
ઓહો, હા, કોઈ આપ્યા તને એટલા બધા પૈસા?
હમ. અરે, એ બધું તારે થોડી જોવાનું હોય. તું બસ એન્જોય કર ને મારી સાથે. આપણે ચાલ જઈએ.
મને બધી ખબર છે કે તું આ બધા પૈસા ક્યાંથી લાવે છે. આ બધા છોકરાઓ બિચારા તને સાચા મનથી પ્રેમ કરતા હોય છે, તું એ લોકોનો લાભ ઉઠાવે છે.
અરે, એવું કંઈ નથી. આજકાલના બોયઝ બી કંઈ ઓછા નહીં હોય. એ લોકોને હું બહુ સારી રીતે ઓળખું છું. અને એમ પણ મારું નામ હેની મિસ્ત્રી છે. મારો ફાયદો કોઈ નહીં ઉઠાવી શકે. ઉલટાનું હું એ લોકોને ઝાડમાં બચાવી દઉં છું.
એ તું ફસાશ ને એક દિવસ ત્યારે તને ખબર પડશે, તને એમને ખબર નહીં પડે.
અરે, તું છોડ ને એ બધી વાત. તું ચાલ મારી સાથે કેફેમાં. ચાલ ચાલ ચાલ.
આવું છું, આવું છું.
ફરવા જવું છે અંશુ.
જવાય ને, શું છે?
એનીના ઘરેથી આ પાડે તો આપણે એની પણ શિમલા જવાનું કહે છે.
હવે વિમલ જેવા મોઢા અને શિમલા જવાની વાત કરે છે. એને અહીંયા સાપુતારા ફેરવાની હોય, બહુ આગળ નહીં લઈ જવાની હોય. સમજણ પડી?
એવું?
હાય જેન,
હાય સિયા.
મારે તારી સાથે થોડી વાત કરવી છે. આમને થોડીક વાર સાઈડમાં મોકલી દે.
હમ અંશુ, તમે સાઈડમાં જા, હમણાં આવું.
ઓકે, સારું, વાત કરો તમે લોકો.
બેઠ ને.
તને શું લાગે છે કે તને સાચો પ્રેમ કરતી હશે?
અરે હા, મને એની ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે.
ઓ
એ મને પ્રેમ કરે જ છે.
એવું?
હમ.
બટ મને નથી લાગતું, કેમ કે તારી જેવા કેટલા છોકરાઓને ફેરવતી હશે.
નહીં, મને એની ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે.
ઓકે, એ તો તારા મરજીની વાત છે, બટ હું તો તને સાચી સલાહ આપું છું કે તું એમ કોઈ ગર્લ્સ પર વિશ્વાસ ના કર. મને ખબર છે તું એને એટલા પૈસા વાપરવા આપે છે, એને શોપિંગ કરાવે છે, એને ફરવા લઈ જાય છે. આ બધું નહીં કર તું.
મને એની ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે, એ મને કોઈ દિવસ દગો ના આપે. હું એને પ્રેમ કરું છું તો એની પાછળ થોડો ઘણો ખર્ચો કરું તો એમાં શું ખોટું છે?
ખોટું તો કંઈ નથી, આ તો હું તને તારી ફ્રેન્ડ છું એટલે સલાહ આપું છું, બાકી તો તારી મરજીની વાત છે. કંઈ વાંધો નહીં, એઝ your વિશ. બાકી તો તું મારી એક વાત માનીશ, તું એનાથી દૂર રહે ને એટલું તારા માટે સારું છે. સારું, બાય, મળીએ પછી.
Okay, bye. ખરેખર આ સિયા સાચું કહેતી હશે? એની મારો લાભ ઉઠાવતી રહી હશે?
આ મોબાઈલમાં શું મથે છે? એ આજકાલના જુવાનિયાઓ એમાં મથતા હોય એ સમજ્યા, પણ ગૌઢે ગઢપણે તું હું એમાં જોયા કરશો?
એટલે તમને શું લાગે? અને મને તમે પહેલાં એ કહો કે ફોનને ને ઘડપણને શું લેવા દેવા? આમાં હું બીજું શું જોતી હોઉં?
ખરું.
હવે એ છોકરાઓનું જોવાનું રમકડું છે, આપણા જોવાનું નથી રમકડું બધું.
પણ હું એમ કહું છું, હું આમાં કાંઈ નથી જોતી. તમને ખબર છે હું શું જોઉં છું એ ખબર છે?
ત્યાં અહીં બેઠા હોય ને તો વાતું કરાય, આ ડબલું લઈને બેઠા ન રહેવાય એને.
હે ભગવાન, હું એ જોતી હતી કે આજે સાંજે શું નવી આઈટમ બનાવવું, તો એની હું રેસીપી જોતી હતી અને તમે છે ને મને ડિસ્ટર્બ કરી.
તને નથી બનાવતા આવડતું બધું કે આમાં બધું જોયા કરશો?
આવડે છે. હું પરણીને આવીને એ દિવસથી તમને ભાવતી વસ્તુ હું બધી જ ખવડાવું છું અને તમે ખાવે છો. અને હા, એક વાત એ સાચી છે કે તમે કોઈ દિવસ મને ટોકતા નથી કે રોજ ને રોજ તું આ જ બનાવે ને મને આ જ ખવડાવે ને નવું ખવડાવ, તમે નથી કહેતા. પણ મને તો મન થાય ને કે હું તમને કંઈક નવું નવું ખવડાવું. આ એટલા માટે હું જોતી હતી. અને આજે સાંજે જોજો તો ખરા હું જે બનાવું એ.
તારા પેતરા મને ખબર છે હો. આ છે ને સારું સારું ખવડાવીને તારે કંઈક સારું માંગવું હશે મારી પાસે.
અરે
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
આવજે ના, બેસ બેટા. કેવું છે બેટા?
બસ મજા.
શું ચાલે છે ભણવાનું?
બસ સારું ચાલે છે.
આ જો ને તારા પપ્પા શું કહે છે ખબર છે?
શું કહે છે?
આ છે ને હું ખાલી આમાં એટલું જ જોતી હતી કે આજે સાંજે શું નવી વસ્તુ બનાવું તો તમને બેઉને ભાવે. તો એ મને એમ કહે છે, એ તારા પેતરા મને ખબર છે, હારું હારું ખવડાવીને તારે મારી પાસે કાંઈ માગવું છે. એ લગ્ન કરીને આવીને જેન ત્યારથી મેં એની પાસે કાંઈ માગ્યું નથી. તું માનીશ બર્થડેમાં એ શું કરે?
શું કરે?
ખીચડી ખવડાવે, રજવાડી.
તમે ખવડાવો છો? એ બર્થડે હોય ને મારી, તો એ છે ને સવારમાં એક ગુલાબનું ફૂલ લઈ આવશે અને સવારમાં મને આપશે ને ખુશ કરી દેશે. બસ પછી આખો દી મને શું જોઈએ છે ને એનો વિચારે નહીં કરે.
આખી જિંદગી એના નામે લખી દીધી તારી માના નામે. પછી હવે હું આપ્યા કરવાનું દર વખત? એ નાના છોકરાઓ માટે બર્થડેની ગિફ્ટ આપવાની હોય ને એને ખુશ કરવાના હોય.
હું કોઈ દી એની પાસે મેં કાંઈ માગ્યું નથી ને તો એ અત્યારે મને એમ કહે છે કે તારે કંઈક જોતું હશે. હવે આખી જિંદગી મેં એની હારે કાઢી હોય પછી મારે કંઈ લેવા જ ન હોય એની પાસેથી. આવા છે તારા પપ્પા તો જા.
એ છે ને તું લગ્ન કરીશ ને તો તને ખબર પડશે. આ બૈરા લોકોનું શું કામ હોય ખબર છે? સારું સારું ખવડાવી અને રાજી કરી દે પતિને, અને પછી છે ને એમ તક જોઈ અને મમરો મૂકી દે કે મારે નવલખો હાર જોઈ છે.
હે ભગવાન, અરમાં નવલખવા
હું એટલે તમે દોડતા રહ્યો આખી જિંદગી. પછી એના નવલખા હાર માટે, એના નવલખા હાર માટે એ આખી જિંદગી ભલે ને તમારે મજૂરી કરવી પડે.
એ લગ્ન કરીને આવીને ત્યારે આણામાં આ એક ચેન લાવીશું અને એ જ પહેરું છું અત્યાર સુધી, તો એ કહે છે નવલખો હાર માગે છે. જાઓ, હું તો બોલીશ જ નહીં તમારી હારે, એનું જવા દે.
જો છે ને આ એક રિહાઈ જવું એટલે પછી આપણે મનાવવા પડે, બરાબર છે? કે ખાઈ ખવડાવે કોણ આપણને ભાઈ?
ખાવાનું તો રાંધતા તો આપણને આવડતું નથી, બરાબર? એટલે બે રસ્તો છે, રસ્તો રોકે તોય તકલીફ આપણને, અને એ રસ્તે આપણને ખવડાવે અને રાજી કરે તોય આપણે તકલીફ. એટલે કરવતીનું કામ કરે આ બૈરા માણસ. શું કરે ખબર? આવતા જતા બે બાજુ કાપે પુરુષને, કાપતા જ જાય, કાપતા જ જાય અને એનો લાભ જોતા જાય.
જે નાનું કાંઈ સાંભળતો નહીં હો, નહીં તો તું છે ને તારા બાપા જેવો થઈ જશે. જવા દે એની વાત. તું મને એ કે, કોલેજમાં કેવું ચાલે છે?
બસ સારું ચાલે છે.
ભણવાનું સારું ચાલે છે ને બેટા?
હા, સારું ચાલે.
કંઈ તકલીફ નથી પડતી ને?
ના ના ના.
તારી ફી બી તો બધું બરાબર ભરાઈ જાય છે, હે ને?
હા.
બોલ બીજું નવા સમાચાર આપતું. આ તો છે ને આવ જૂના થઈ ગયા છે.
અને કંઈ નક્કી કર્યું કે નહીં આગળ ભણીને શું બનવું છે એ?
ના, હજી નક્કી નથી કર્યું.
તો એ થોડું ચાલે બેટા, અત્યારે નક્કી કરવાનો સમય છે તમારો. હમ કઈ લાઈન લેવી, કઈ રીતે આગળ વધવું, સ્કોપ શું છે આપણો, કયા ફિલ્ડમાં આપણી ડિમાન્ડ છે, આ બધું ડિસિઝન લેવાની ઉંમર છે અત્યારે બેટા.
હમ. સારું, તો હવે આ બધી વાત જવા દો, મારે કોલેજ જવાનું મોડું થાય છે તો હું જાઉં.
જોયું, તુંય તે તાર બાપા જેવો જ છે, વાત ટાળી દીધી.
હમ.
એ આવજે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને સાંજે વહેલો આવી જજો હો બેટા.
હા, જસ
હા હા.
આ છે ને તમારો છોકરો તમારા જેવો જ છે.
બાપ એવા બેટા અને વડ એવા ટેટા, આ તો જૂની કહેવત છે.
બહુ સારું. જો ને પણ એ એવો જ છે. હે ભગવાન.
એવો જ રે તમ તારે.
હા, તો હું એમ કહેતી હતી કે આજે છે ને મેં એક બહુ સરસ રેસીપી જોઈ, તમે ખાશો ને હું બનાવું તો?
હા હા, ઝટ બનાવી નાખ એટલે હાજે છે ને તારા હાથનું ખાઈ લેવી.
હા, પણ પછી કહેતા નહીં કે તને કંઈક વસ્તુ જોઈએ છે. મને કાંઈ નથી જોતું તમારી પાસેથી, હો ને.
મને ખબર છે, આ તો ખાલી ખીજવવાની વાત છે.
હા, તો આજે છે ને રાતે મલાઈ કોફતા, પરોઠા, જીરા રાઈસ ને કઢી બનાવીશ.
તો કરો શ્રી ગણેશ, જાઓ રસોડામાં.
હા, એ હજી તો બપોર થયા, તમે તે હાંજની વાત છે આ તો.
અટાણની તૈયારી કરીશ તો એ થાય ને હાંજ સુધીમાં બધું.
એ ના, મારું તો થઈ જ જાય, પણ હાલો હું હવે જાઉં છું અંદર.
હા,
મને ખબર છે હું વાત કરું તમને ગમતું નથી. એ આ જાઉં છું.
હમ રસોઈમાં ધ્યાન આપો, સારી રસોઈ બનાવજો, ભાવે એવી.
આખી જિંદગી ખવડાવી છે હારી રસોઈ, ભૂલતા જ નહીં.
જૈન, એક મિનિટ, ક્યાં જઈ છે?
કોલેજ જાઉં છું.
કોલેજ જતા પહેલાં તારે તારી હેનીના દર્શન નથી કરવા?
શું કહે છે તું?
એક મિનિટ, મારી જોડે ચાલ, હું તને બતાવું, ચાલ.
શું છે આ બધું? કોણ છે આ?
એ બોયફ્રેન્ડ છે મારો.
તો હું શું છું?
તું તો ટાઈમપાસ છે મારો.
એક મિનિટ, શું છે આ બધું મેટર? કોઈ કહેશે મને, સમજાવશે કોઈ?
આ મને પણ પ્રેમ કરે છે અને તને પણ. આપણને બેને ઉલ્લુ રમાડે છે.
ના હોઈ શકે. સાચું બોલ જાન, શું છે આ?
તમારા જેવા છોકરાઓ તો હોય જ ટાઈમપાસ માટે.
તું એવું સમજે છે ને કે આ તને પણ પ્રેમ કરે છે, તો ભૂલી જશે.
તો શું તે મને અત્યાર સુધી વેમમાં રાખ્યો છે?
હું તમારા બંનેમાંથી કોઈને પ્રેમ નથી કરતી. હું માત્ર પૈસાને જ પ્રેમ કરું છું. તમારા બંનેમાંથી જે મારી જરૂરિયાત પૂરી કરશે ને એને જ હું લવ કરીશ. તમારી જેવા તો મારી જિંદગીમાં 17 આવ્યા અને 17 ગયા.
એનો મતલબ કે તે પ્રેમને રમત સમજી લીધી છે.
કાંઈ વાંધો નહીં, જા જા. તે પ્રેમને રમત સમજી લીધી છે ને, એક દિવસ એવો આવશે કે તારે ખુદ પછતાવાનો વારો આવશે, જોઈ લેજે તું.
મારે પછતાવું હશે ને તો હું પછતાઈ લઈશ. મારે તમારા બંનેની કોઈની જરૂર નથી.
જૈન, ટેન્શન નહીં લે. મેં તને કીધું હતું ને કે તું એની બહુ નજીક નહીં જા. મને ખબર જ હતી કે ટાઈમ પાસ કરે છે, પણ નહીં, તારે તો કોઈનું માનવું જ નથી.
તારી વાત સાચી છે સિયા. હું એના પ્રેમમાં ને પ્રેમમાં આંધળો થઈ ગયો હતો. હવે મને સાચી હકીકત ખબર પડી.
કાંઈ નહીં, જવા દે, ટેન્શન નહીં લે અને ચાલ કોલેજ.
હા.
ચાલ તું પણ.
સાચું કોને સિયા, તો તારા કારણે અમે બંને બચી ગયા આજે.
બસ બસ હવે. અને હા, બંને પ્રોમિસ કરો કે હવે છે ને આવી લપમાં નહીં પડો અને ભણવામાં ધ્યાન આપશો.
હા, પ્રોમિસ.
પ્રોમિસ કર.
યા, ચલો કોલેજ.
ચાલો.